તો એક મહત્વના સમાચારની વાત કરીએ, વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં પ્રવેશ ક્વોટાના વિવાદ મામલે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. મેરિટના આધારે પ્રવેશ અપાયો છે કે તેમાં કોઈ દખલગીરી ન કરી શકાય તે પ્રકારનું વીસી દ્વારા એક સ્પષ્ટીકરણ આપ્યું છે. ચાર હજાર એકસો વિદ્યાર્થીઓ વડોદરાના જ હોવાની વાઇસ ચાન્સેલર દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે. તો ચર્ચાના અંતે વડોદરાના ચૌદસો વિદ્યાર્થીઓને લેવામાં આવશે તેવી વાઇસ ચાન્સેલર દ્વારા આ સ્પષ્ટતા આવી છે. પ્રથમ રાઉન્ડ બાદ કેટલા વિદ્યાર્થીઓ એડમિશન લીધું તેનો ખ્યાલ પણ આવશે તેવું વાઇસ ચાન્સેલરે જણાવ્યું છે. તો હાલમાં કોમર્સ ફેકલ્ટીમાં ત્રણ શિફ્ટમાં અભ્યાસક્રમ ચાલી રહ્યો છે અને આ પ્રવેશ કોટાનો જે વિવાદ સર્જાયો હતો તે મામલે એક મહત્વની બેઠક બાદ વીસી દ્વારા તમામ પ્રકારની સ્પષ્ટતા કરવામાં આવી છે. તો વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં પ્રવેશ ક્વોટાના વિરોધ બાદ ભાજપના નેતાઓ સાથે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ, જેમાં સાંસદ, ધારાસભ્યો, જિલ્લા પ્રમુખ સાથે આ ત્રણ કલાક જેટલી મેરેથોન બેઠક ચાલી. આ મુદ્દે યુનિવર્સિટીના જે વાઇસ ચાન્સેલર વિજય શ્રીવાસ્તવે જણાવ્યું કે વાલીઓ અને વિદ્યાર્થીઓ અમારા માટે મહત્વના છે. ગત વર્ષે પંચાણું ટકા વિદ્યાર્થીઓ વડોદરાના હતા અને જી કેસ અંતર્ગત જે વર્તમાન બેઠક વ્યવસ્થા કરી હતી જેમાં સિત્તેર ટકા વડોદરાના અને ત્રીસ ટકા બહારના વિદ્યાર્થીઓને સમાવિષ્ટ કરાયા હતા. વિજય શ્રીવાસ્તવ વાઇસ ચાન્સેલરે કહ્યું કે મેરિટના આધારે પ્રવેશ આપી દેવાયો છે અને હવે તેમાં કોઈ દખલગીરી ન કરી શકાય. હાલમાં ચાર હજાર એકસો વિદ્યાર્થીઓ વડોદરાના છે અને ચર્ચાના અંતે હવે વધુ ચૌદસો વિદ્યાર્થીઓ વડોદરાના લેવાશે. ચૌદસો વિદ્યાર્થીઓ છે તેમાં જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓને લાભ મળશે અને જે અન્ય કાસ્ટના છે, અન્ય જાતિના જે વિદ્યાર્થીઓ છે તેમના એડમિશન થઈ ગયા છે. એડમિશનના પ્રથમ રાઉન્ડ બાદ ચાર હજાર એકસો કેટલા વિદ્યાર્થીઓ એમએસ એડમિશનમાં લીધું હોવાનો ખ્યાલ આવશે.